રખડતા શ્વાન અને રખડતા ઢોરને હટાવવા સુપ્રીમ કોર્ટનો કડક નિર્દેશ સામે આવ્યો છે. રાજસ્થાન હાઈકોર્ટના નિર્ણયને આખા દેશમાં લાગુ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. બધા સ્ટેટ અને નેશનલ હાઈવે પરથી રખડતા પશુઓને હટાવવામાં આવે. રખડતા કૂતરાઓથી નિપટવા માટે હોસ્પિટલ, સ્કૂલ અને કોલેજ કેમ્પસમાં વાડ લગાવવાનો નિર્દેશ કરાયો છે. પકડાયેલા રખડતા કૂતરાઓને તે જ જગ્યા પર પાછા છોડવામાં નહીં આવે તેની ખાસ તકેદારી રાખવાની સૂચનાઓ અપાઈ છે. જ્યાંથી તેમને ઉઠાવવામાં આવ્યા હતા તે જગ્યા પર હવે ફરી વખત શ્વાનને નહીં છોડી શકાય. આ કેસમાં જસ્ટિસ વિક્રમનાથ, જસ્ટિસ સંદીપ મહેતા અને જસ્ટિસ એનવી અંજારિયાની બેન્ચમાં સુનાવણી થઈ છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે બધા રાજ્યોના મુખ્ય સચિવ આ નિર્દેશોનું કડક રીતે પાલન કરાવશે. સ્ટેટસ રિપોર્ટ અને સોગંદનામું ત્રણ અઠવાડિયામાં દાખલ કરવામાં આવશે. આ કેસમાં આગામી આગામી સુનાવણી હવે તેર જાન્યુઆરીના રોજ કરવામાં આવશે. Bureau report, S twenty four news.